નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લેરમાં, આનંદમાં, બગડા સટી બોલાવતા હશો, તૈયારી કરતા હશો. આજે હું ફરીથી તમારી પાસે આવી ગયો છું એક મસ્ત મજાનું પેપર લઈને. કેવું પેપર લઈને ખબર? અહીં જો, આ રહ્યું મારું પેપર. મારું પેપર એટલે જો મને પેપર કાઢવાનું કે જો મારા એનાલિસિસ પ્રમાણે ચાલીએ તો હું કાંઈક આવું પૂછું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલી વાર આવ્યા હોય ને વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ને ઘૂમતા ઘૂમતા પધારી ગયા હોય, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દ્યો, તમારા મિત્રોને શેરડી કરી દ્યો અને તમે અહીંયા લાઈકડી કરી દ્યો, જેથી મને મોજડી આવે ને તમારા માટે આવા નવા વિડીયો બનતા રહે. આજનો વિડીયો ખૂબ અનોખો, અનેરો, આનંદ આપનારો અને પરીક્ષામાં પૂરા માર્ક સુધી પહોંચવા વાળો એક વિડીયો છે. ખૂબ નાનો હશે. આનું સોલ્યુશન તમે ડિસ્ક્રિપ્શનની અંદર જોશો ત્યાં નંબરમાં કે એપ્લિકેશનમાં આખું સોલ્યુશન આનું મળી જશે, એટલે જરાય મૂંઝાતા નહીં. વચ્ચે વચ્ચે આઈએમપી, મોસ્ટ આઈએમપી હશે અહીંયા પણ કહેતો જઈશ. આવો શરૂઆત કરીએ. પહેલા પ્રશ્નની અંદર નહીં કોપ કલુષિતા વિમૃષિતિ મતિ કર્તવ્યમ અકર્તવ્યમ વાળ. કદાચ તમે એવું બને કે નવમો પાઠ ઓપ્શનમાં કાઢ્યો હોય તો નવમો પાઠ ઓપ્શનમાં કાઢો તેની જગ્યાએ તમને કયો પાઠ આવડવો જોઈએ? તો કે અથ તેસામ તત્કુલિસોપમમ વચનમ સમાકર્ણ્યાહ મત્સ્યાહ પરસ્પરમ પ્રાહુ. હે, ઈ ફકરો આવડો. હવે વજ્રની ઉપમા આપી શકાય એવો. પછી ભાઈ આના જવાબડી આપવાની છે, કોમેન્ટડી કરવાની છે, જેથી મને મોજડી આવે. શું કહે છે ભાઈ? ભોજસ્ય કીર્તિ કેના આશીત, ભોજની કીર્તિ કેનાથી હતી? એ અન્ના આવી જા આખું. હમ સરસ. બીજો, કેશામ જનાનામ પ્રગતિ બાધિકા ભવતી, કેવા વ્યક્તિઓની પ્રગતિ? જવાબ આપી જ દીધા છે. અને ત્રીજો, ઈંધનાની જલેન સમયિત્વા કન્યા કિમ પ્રાપ્તવતી? કૃષ્ણાંગાર. લેખકે મનુષ્યોને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કન્યા શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારે? પાણીપુરી ખાઈને, ગુલાબ જાંબુ ખાઈને, કાજુ કતરી ખાઈને, બટેકા પૌવા ખાઈને, દાબેલી ખાઈને, પીઝા ખાઈને, બર્ગર ખાઈને, મસાલા ઢોસા ખાઈને, ઉત્પમ ખાઈને, જી તમને મોજ આવતી હોય. આગળ જો જમવા ઉપર જ માખી ઓડે હો, જોયું ભાઈ? હાલો આગળ આગળ શક્તિકુમારની યુદ્ધમાં વપરાયેલા અસ્ત્ર શસ્ત્રોથી શું પ્રદૂષિત થયું હતું એ. પછી શક્તિકુમારની પરીક્ષા યોજના અને એની સાથે આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચેનો તફાવત છે, મોસ્ટ આઈએમપી છે. આગળ વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ, અહીંયા ભાઈ ફકરો આપેલો છે બારમા પાઠનો, એના ઉપરથી ફકરાને આધારે નીચેના જવાબ આપવાના છે. કહ, કિમ, કિમર્થમ, કુત્ર, કીદૃશી, આવા શબ્દોની જગ્યાએ જવાબ મૂકવાનો છે, જે અહીં આન્સર ડી તમને આપી છે. આગળ જોઈએ બીજા વિભાગમાં પ્રવિચાર્યોત્તરમ દેયમ ત્રીજા પાઠની અંદર વિદદાર નખૈરસ્ય તુંડમ પૃષ્ઠે સમર્પયમ કેશોશ્ચોત્પાટયામાસ સોળમો પાઠ છે, એનું ભાષાંતર કરી લેવાનું. કવિ કિમ યાચતે? કવિ કિમ યાચતે? કવિ ભદ્રમ યાચતે. કશ્ય મૂર્તિ પવર્ગ રચિતા મોસ્ટ આઈએમપી છે. મહતા યત્નેન શિલા કુત્ર આલોપ્યતે? તો કે ભાઈ શૈલે. કોઈ પણ વ્યક્તિ બહુગ્રહી કેવી રીતે બની શકે? સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? ભક્ત શું શું નથી જાણતો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આના જવાબ છે, એ જવાબ હું નથી બોલતો, તમે જોઈ શકો છો અને પીડીએફ તમને મળી જશે. ગીતામૃતમમાં કહેલા most I M P, most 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 I M P ભક્તના ચાર પ્રકારો. શ્લોકની પૂરતું સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. આ પછુલામ છમલે છુ ભીમ વાળો શ્લોક. વિવાદે વિછાદે પ્રમાદે પ્રભાછ જલે ચ નલે પર્વતે શત્રુ મધ્ય વાળો શ્લોક પાકો કરવાનો છે બાળકો. આગળ એ ભાઈ અન્ના એના ગુડે વિભાગ સી ની અંદર પરિવ્રાજક શાંડિલ્ય વાળો, હે ભગવાન આ બગીચો છે વાળો ફકરો કરવાનો. પુનીત અને સુનીત ભાઈ રસ્તામાં કોક દીક દુર્ઘટના થાય એ ફકલો કરવાનો. મર્ષયતુ ભવાન મદવચનાવગંતા ભવ કહ પુનઃ અધન્યો નૃપતઃ વિરુદ્ધમાચરતિ છંદતઃ. મોસ્ટ આઈએમપી છે, જોતા જાજો જોતા જાજો રે બાળકો, જોતા જાજો રે, બદલામાં વિડીયોને એક લાઈક કરતા જાજો. શું કે છે? કયા મનુષ્યની પશુમાં ગણના થાય? પેલો ચાણક્ય કઈ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે અને પોતાને વાઘે પકડ્યો છે એમ માનીને શાંડિલ્ય કેવી બૂમો પાડે છે. આ મોસ્ટ આઈએમપી નો ભાઈ. ચલો આમાં બે યાદ રાખવાની ટૂંક નોંધ મહત્વની. એક ઘટોત્કચનું પાત્ર લેખન છે, બીજું છે એ આચાર્ય ચાણક્ય છે, અને ત્રીજું છે એ અર્જુને કરેલો વિલાપ છે, એનું વર્ણન અહીંયા આપેલું છે. ખાસ કરવાનું છે પુત્ર શોકથી. માણસ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી વાળો ફકલો કરો. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે અને ત્યાર પછી શાંડિલ્ય પ્રવેશે છે. ચલો આગળ ભાઈ, આમાં જોતા જાઓ samanarthi અશ્વનું samanarthi કયો, પ્રયુક્તાનું વિરુદ્ધાર્થી કયો, ઉત્તમ પુરુષ એક વચન કયો, ભવિષ્ય મધ્યમ પુરુષ એક વચન કયો, અન્ય પુરુષ દ્વિવચન કયો, અન્ય પુરુષ બહુવચન કયો. આમાં સ્મ પ્રયોગ ગોતો જોજો. પ્રથમા વિભક્તિનું એક વચન કયો, દ્વિતીયાનું એક વચન કયો, બાલકઃ ખાલી જગ્યા પ્રતિ કયો, ગમન માર્ગે ખાલી જગ્યા વિઘ્નાઃ પાતુમ, આયા સંધિ કહી દ્યો, જોડો જોડો સમાસ કહી દ્યો, પછી આવે છે લાઈનમાં ગોઠવો ઘટનાક્રમ. પછી આગળ ના, ચલો કથાનક જવાબ આપેલા છે. ભારત દેશ વાળો ફકરો છે, પછી ભાસ વાલ્મીકી ને નારાયણ પંડિતના જોડકા. ચલો ભાઈ, આગળ અહીંયા આપી દ્યો પરસ્પરમ, પરંતુ, કિંચિદ એકમ ને આંતર્યમ. સરખું જોઈ જાઓ. કક્કો અને છેલ્લા બે અર્થ વિસ્તાર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી. આટલું કરો, આ મોસ્ટ આઈએમપી છે. આની અંદરથી ઘણું બધું પરીક્ષા માટે ઉપયોગી છે. તમારી પરીક્ષાની અંદર ઘણું બધું પૂછાઈ શકવાની સંભાવના છે, તો આટલું બધાય ખાસ કરજો. હવે આની અંદર બાળકો જોઈએ તો તમારે આટલી વસ્તુ કરવાની છે કે તમારે એંસી માંથી એંસી માર્ક લેવા માટે પ્લે લિસ્ટમાં જવા, વિડીયો ખૂબ કામ આવશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં ઉપર કાર્ડ ફરતા હશે, છેલ્લા બે વિડીયો જોવો, આ નંબર ઉપર મેસેજ કરો, તમારું નામ ને ધોરણ મોકલો, aim the learning app download કરી લ્યો. એક ધ્યેય પેપર સેટ છે અને એક ઓલ પીડીએફ છે, ઓગણપચાસ રૂપિયામાં કે સો રૂપિયાની અંદર બધું આવી જશે. આ ખાસ લઈ લેજો. અને તમારી ગુરુ દક્ષિણા છે કે અગિયાર લોકો સુધી આપણી ચેનલને પહોંચાડવાની છે. આ તમારું કામ છે, આ ગુરુ દક્ષિણા છે. વિડીયો જોવો છો તો મફતમાં જોવાનો નથી, અગિયાર જણા સુધી ચેનલ પહોંચાડવાની, જેથી સંસ્કૃત આમનું આમ બન્યું રહે, સંસ્કૃતમાં વ્યક્તિઓ જાજા જોડાતા રહે અને સંસ્કૃતનું નામ, સંસ્કૃતિને આપણે રોશન કરતા રહીએ. એમાં તમારે અગિયાર સબસ્ક્રાઇબર રૂપિયા આહુતિ આપવાની છે. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજથી, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી ફરીથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.